Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને છે ને એક બહુ સરસ વાત કરવી છે કે બે શબ્દોની સમજવા જેવી વાત, કે બે શબ્દો આપણા જીવનમાં કેટલા મહત્વના છે. મુખ અને સુખ. અરીસામાં મુખ અને સંસારમાં સુખ હોતું નથી, પણ બીજાને દેખાય છે. બીજું, ગાંઠ અને રસ. શેરડીમાં જ્યાં ગાંઠ હોય ને ત્યાં રસ નથી હોતો અને જ્યાં રસ હોય ત્યાં ગાંઠ નથી હોતી. આપણી જિંદગીમાં પણ કંઈક આવું જ છે કે જ્યાં રસ હોય ને ત્યાં ગાંઠ ન હોય, જ્યાં ગાંઠ હોય ત્યાં રસ ન હોય. ત્રીજું, પહેલા અને પછી. બોલતા પહેલા અક્ષર આપણા ગુલામ અને બોલ્યા પછી આપણે અક્ષરના ગુલામ થઈ જતા હોઈએ છીએ. એટલે જ ન કે બધા કે બોલતા પહેલા તમારે 100 વાર વિચાર કરી લેવાનો, કારણ કે બોલતા પહેલા જો વિચાર કરશો ને તો અક્ષર તમારા ગુલામ હશે, એ બહાર નહીં આવે મોઢામાંથી, પણ જ્યારે બોલી નાખશો ને પછી અફસોસ કરશો ને તો એનું કાંઈ નહીં થાય. ચોથું, જ્ઞાન અને અભિમાન. આ સંસારમાં દરેક વ્યક્તિને પોતાના જ્ઞાનનું અભિમાન હોય છે કે ભાઈ મારામાં આટલું જ્ઞાન છે, હું આટલી આવડતવાળો છું, પણ કોઈને અભિમાનનું જ્ઞાન નથી હોતું કે ભાઈ અભિમાન છે ને એ જિંદગીની બહુ ખરાબ વસ્તુ છે. કે ઘણાનો કે ખબર કે અભિમાની વ્યક્તિ નહીં સારું, કારણ કે અભિમાન જ તમને લઈને ડૂબે. પાંચમું, ઈર્ષ્યા અને સંસ્કાર. કે ભાઈ હું બીજાથી સારું કરીને બતાવું ને એ તમારી ઈર્ષ્યા છે, આ મારાથી આગળ કેમ જાય છે એ તમારી ઈર્ષ્યા છે, પણ હું બીજાનું સારું કરું એ તમારા સંસ્કાર છે. કે બીજા આ કરે ને તો એનું સારું થશે એ તમારા સંસ્કાર કહેવાય. છઠ્ઠું, બાંધવા અને સાચવવા. આ જીવનમાં સંબંધો બાંધવા ખૂબ જ સહેલા છે, હાલતા ચાલતા આપણે સંબંધો બાંધી દઈએ, પણ એ સંબંધોને છેક સુધી સાચવવા ને એ જ મેઇન વસ્તુ છે, એ જ અઘરા છે કે નહીં આ છેક સુધી પાર ન પડે. જો તમારામાં આવડત હોય અને તમારામાં નમી જવાની ભાવના હોય ને તો જ એ સંબંધ છેક સુધી પહોંચી શકે. સાતમું, પારખવું અને સમજવું. પારખવાની કોશિશ બહુ બધાએ કરી, ઇનફેક્ટ બધાના જીવનમાં બધાએ પારખવાની કોશિશ કરી જ હશે, પણ સમજવાની કોશિશ કોઈએ ન કરી. જો તમે માણસને સમજશો ને તો એ વધારે તમારા તરફ બંધાશે અને તમારી સાથે એને લાગણી વધશે. પણ જો તમે માણસને પારખશો કે ભાઈ આટલું કરી શકશે કે નહીં, લાવને આની પરીક્ષા લઉં, તો પછી એ પરીક્ષામાં તો તમે જીતી જશો, પણ જે સંબંધ જે સાચવવાનો છે એમાં તમે હારી જશો. અડવું અને નડવું.
કોઈને અડવું નહીં એ તો આપણે શીખી ગયા, પણ જીવનમાં કોઈને નડવું નહીં ને એ આપણે હજી સુધી નથી શીખ્યા. કારણ કે આપણે મેજોરિટી જીવનમાં આપણે તો ન એવું ઈચ્છતા હોઈએ, પણ આપણેથી જાણતા અજાણતા આપણે કંઈક એવું કરી બેસીએ કે નડતરરૂપ થઈ જાય બીજાને. અને આ તો બે બહુ સારા છે કે સંગત અને અંગત. સુખ વહેંચવા સંગત જોઈએ અને દુઃખ વહેંચવા હંમેશા આપણા અંગત જ જોઈએ. કારણ કે સુખ તો તમે બધા સાથે વહેંચી શકશો. સુખ હશે તમારા જીવનમાં, કંઈક ખુશખબરી હશે તો તમે આખા ગામને ઢંઢેરો પીટીને કહી દેશો, પણ તમારા જીવનમાં કંઈક દુઃખ હશે ને એ વહેંચવા તમારા અંગત જ જોઈએ. આપણે લાગત બધાને દુઃખ વહેંચવા ન બેસીએ કે ભાઈ મારા જીવનમાં આ દુઃખ છે, આ દુઃખ છે. આપણા જે પોતાના હોય ને એ જ આપણને સમજી શકે. હસાવે અને રડાવે. જ્યારે આપણા સારા કર્મ હોય ને અને એનું પરિણામ સારું હોય ને ત્યારે જિંદગી આપણને હસાવે છે, આપણને સુખ આપે છે. પણ જ્યારે જિંદગી આપણને રડાવે ને ત્યારે એમ સમજી લેવું કે આપણા સારા કર્મ કરવાનો વારો આવ્યો છે હવે. તો આ જિંદગીના અમુક બે શબ્દ હતા કે જે જીવનમાં સમજવા બહુ જરૂરી છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. तो अभी हम सभी की गुड मॉर्निंग ज़बरदस्त हो गई है। तो चलिए गुड मॉर्निंग के साथ कर लेते हैं नाश्ता। और आज तो मार्केट जाना है क्योंकि अभी मैरिज नज़दीक आ रहे हैं और जो पहनने के लिए साड़ियाँ होती है इंगेज में, मैरिज में, उन सभी के लिए थोड़ी बहुत शॉपिंग करनी बाकी है। तो मम्मी के साथ चलते हैं हम फिर मार्केट। और आज तो नानी आने वाले हैं घर पर, तो मेहमान तो चालू ही रहेंगे हमारे घर पर। तो नानी आएंगे दोपहर को, तो उनके साथ भी थोड़ी बहुत बातचीत करेंगे तो मज़ा आ जाएगा। क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। और यहाँ पे हम आ गए हैं किचन के अंदर और यहाँ पे गोभी बटेका એમ ને મમ્મી?
હમણાં પછી નકરા લાઈટ લાઈટ હમણાં કાંઈ એવું શાક નથી કર્યું ને ત્યાં આજે મેં કીધું કોબી બટેટાનું શાક ને ખીચડી.
હા હા, અને માર્કેટનું બધું કામ એ પતાવી નાખ્યું.
ઊંધિયા ખાધા, ગુલાબજાંબુ ખાધા, ઘૂઘરા ખાધા આજે.
આવો મહેમાન હતા બે દીધી તે નકરું એવું જ બનતું હતું ઘરમાં,
એટલે આજે મરચા તળવાના છે,
અને ખાલી શાક રોટલી,
શાક રોટલીને બા હાટું ખીચડી બનાવે,
બહાટો ખીચડી કરી નાખી હતી. ઓકે,
એની હાટું ખીચડી કરી નાખી છે. તે આગળ જો રોટલી લોટ બંધાઈ ગયો છે,
હા, એટલે વેલા હાર ફ્રી થઈ જાય, પછી આરામ કરીએ ઘડીક.
બીજું કાંઈ નવીન નથી. હા, પછી મારે બપોર પછી હજી ગામમાં જવાનું.
હા, હજી માર્કેટ જવાનું, સવારનું માર્કેટનું બધું કામ પતાવ્યું,
હા, અને હવે અત્યારે બપોર પછી પાછો જાવ.
બપોર પછી જાય. ત્યાં તો હમણાં બા આવશે કા બપોરે, એ બેહી ગયા, બસ હવે લેવા જવાના જ છે એને.
હા, તો ઈ હા, તો ઈ આવશે ને પછી પાછા હવે 2-3 દી પછી મુંબઈ વાળા ફઈ નહીં આવે પાછા.
હા, એટલે મહેમાન તો કન્ટિન્યુ ચાલુ, ત્યાં આપણે જવાનો ટાઈમ થઈ જાય.
હા, આપણે જવાનું ટાણું થઈ જાય ત્યાં.
એટલે જ ને. તે બા જમીન આવવાના જ કે અહીંયા આવીને જમવાના જ?
અહીંયા આવીને જમીને અત્યારે બસમાં હોય તો.
ઠેક, કે હારું હાલો, એ આવે પછી બેહી.
ઈ તો પણ કઈ કે શાક ખાતા નહીં.
હા, એ તો નકરી ખીચડી ને દૂધ ખાઈ લે.
હા.
ઓકે, હારું હાલો, તો રસોઈ કરી નાખો તો હું બાકીનું બધું કામ પતાવી નાખું.
પછી કુંભ મેળો હતો ઉજ્જૈનની અંદર.
હા
ઉજ્જૈનમાં કુંભ મેળો શિપ્રા નદી છે ને ત્યાં ભરાય.
હા.
તો શ્યામજી બાપુ કુંભ મેળો કરવા ગયા.
હા.
અરે બે ત્રણ સેવકોને મોટર લઈને. તો શ્યામજી બાપુને એમ થયું કે કુંભ મેળામાં મોટા મોટા સાધુ સંતો જગન્નાથપુરીના ગણાય, સમજે?
હા હા.
જગન્નાથથી સાધુની જમાત આવી હાથીવાળી, અને કેટલાય દેશ દુનિયાના આપણે 13-14 અખાડા છે, એ બધાય અખાડાના સાધુ, નિરંજન અખાડા ને ભારતીય અખાડા ને એવા અલગ અલગ અખાડા છે, એ બધાય અખાડાના સાધુ ત્યાં ભેગા થાય.
હા. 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 હા.
અને સાધુ સંતો નો જ કુંભ મેળો, એમાં તો અત્યારે તો નાગરિક બહુ આવે છે મારતર જેવા. હવે એમાં શ્યામજી બાપુએ કીધું, જગન્નાથપુરીના મેન મોટા મોટા મહંત હતા ને તમામ અખાડાના સાધુ ગણાય, એને કીધું, એ 7 ફૂટના ને એ અઢીખમ મોટા, એને કીધું કે ભાઈ આજ સાધુ સંતો મહાન શાહી સ્નાન છે મોટું, અને મારે આ સાધુ સંતોને આજને માટે ભોજન આપવાનું છે કે તમામ અખાડાના સાધુને શ્યામજી બાપુએ કીધું.
હા. શ્યામજી બાપુએ કીધું. હા હા.
તો 14 અખાડા થાય, એ 14 અખાડાના સાધુ તમામ ગામો ગંદે બહુ ઝાઝા સાધુ થાય. તો કે આ લોકો એની મશ્કરી કરીને ઉડાડ્યા કે હવે બગલમાં કે આપણે આ ખાદી કાર્યાલયનો ખાદીનો થેલો છે, ફૂક લકડી કાયા છે, અને હારે બે જણા છે.
હા.
અને તેથી બેંકની અંદર ATM card ને કાઢો તો નીકળે એવું નહોતું.
હા.
એટલે એ કે આણે વળી બધા અખાડાના સાધુને જમવાનું કીધું, જગન્નાથના મહંતો બધા મશ્કરીએ ચડ્યા કે આ ક્યાંથી ભોજન પૂરું પાડશે.
હા હા.
એ અંતર્યામી આ શ્યામજી બાપુને ખબર પડી ગઈ કે આ મજાક મારી નથી, ગીગા બાપુની થાય છે.
ઓહો.
હવે કે ગીગડો પીર પૂરું પાડશે.
હા હા.
એ તમામે સાધુ સંતોને જમાડ્યા અને જમાડી અને સીધું પાછું એલાન કર્યું કે 3 દિવસ સુધી સત્તાધારના મહંત તરફથી ને બધા તમામ સાધુ સંતોને જમવાનું છે.
હા. હા. ઓહો.
એ કે આ કાંઈ નથી ફોન કે નથી અહીંયા એની બેંક, તો આ પૈસા ક્યાંથી આવે છે? એ તો 3 દિવસ બધા અખાડાના સાધુ સંતોને જમાડ્યા.
હા હા.
તે બધાય સાધુના મહંત મોટા સાધુ જગન્નાથપુરી વાળાની એની હાથી ઉપર સવારી નીકળે અને એને ફૂલથી બધાય વધાવે.
હા.
તો એ જગન્નાથના મહંત કે સાચો સંત તો આ ગુજરાતનો છે, કે જેની પાસે એક જ કે આ ખાદીનો થેલો છે અને હારે મોટરની હારે બે એના માણસો છે, અને આને ક્યાંથી ને આવ્યું બે દીમાં આવ્યું ક્યાંથી?
હા હા. હા. બે દીમાં હામાં જ છી. હા.
એ કે સાચો સંત તો તું છો, હાથીની અંબાડીએ તો તારું નીકળવું જોઈએ, આ યાત્રા કે મારી ન હોય. તો કે નહીં નહીં નહીં. એ મહાન સંત આ શ્યામજી બાપુને પગે લાગ્યા અને શ્યામજી બાપુની સવારી હાથીની ઉપર ધામધૂમથી વાગતે ગાજતે કાઢી આખા ઉજ્જૈનમાં, અને પછી એની તકતી લગાડી હાથીની અંબાડી સહિતની હતાધારમાં ઉજ્જૈનનો પરસો આપેલો.
હા. હા.
હા.
ગુજરાતની અંદર કેટલાય સંતો જો પરબની વાવ થઈ ગયા, અમરબાન સંત દેવીદાસ, વીરપુરમાં જલારામ બાપા થઈ ગયા, બગદાણાવાળા બજરંગદાસ બાપુ થઈ ગયા, ધના ભગત થઈ ગયા, પછી આપણે આ શ્યામજી બાપુ થઈ.
હા. જલારામ બાપા, બજરંગદાસ બાપા.
આ ગુજરાતની અંદર કે એનો દુહો ગાતા ને કે બોલો પડે ભગવાન કે કાઠિયાવાડમાં એક વાર કે તારું સ્વર્ગ ભૂલાવું તને શામળા રે, કે હું તને સ્વર્ગે ભૂલાવી દઉં, એવા સંતો પીડ્યા તને.
હા. શામળા.
એવી રીતે હું તારું સન્માન કરીને હાચવી, પણ ભગવાન તને હું એકવાર તારું સ્વર્ગ ભૂલાવી દઉં એવી રીતે એમ કે ભૂલો પડે ભગવાન કે કાઠિયાવાડમાં એક વાર કે સ્વર્ગ ભૂલાવું તને શામળા, એવી કરું તારી મહેમાની એમ.
હા. હા.
હવે તું
પેલાનું બધું હતું બા, હવે તો બધા જે છે.
નહીં, હજી જેના હૃદયમાં ભગવાન છે એ તો સમરે છે અને માને છે. અને ક્યારે એમ નહીં માનવા કે અતિશય ધનના ઢગલા વાળો ભગવાનનો ભક્ત હોય, પણ એ એના મનમાં એમ માનતો હોય કે દુનિયામાં હંધાથી અમીર હોવ ને તો હું છું, અને સમાજ એને ગરીબ ગણતા હોય એમ કે ભગવાન જયારે વેણે વાતો કરતા હોય એમ.
હા. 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 આ રીતે. હા. બહુ સારી વાત કરી હો બધી તમે. આ તો કોક કોક ને જ જાણવા મળે પેલાનું બધું.
નો તને બીજો પરચો કહું છું કે એક ઈ બાજુની બેન દીકરી હારે હતી, તે બહુ બધાને મનમાની ન હાલતી.
હા. હા.
તે એની હાહુને ઉપરવટ થઈને કે મારો છોકરો હવા વરસ થયો, મારે માનતા કરવા જાવું છે.
હા. જાવું છે હતા.
હાલી માથે પોટકું મૂકીને છોકરાને કાખમાં લઈ અને લાજ કાઢવાના રિવાજ હતા.
હા. હા.
અને એ તો હાલી હતા તાર ત્યાં રસ્તામાં છોકરો તોફાને સીડો ને માથે ઓઢો ગઈ તો નાકમાં નથ પહેરતા પેલા, જાડી નથ હોય એ નથ એની રસ્તામાં પડી ગઈ.
હા. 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 જાડીનાથ.
પેલા રફ રોડ હતા, એ ધૂળમાં બિચારીએ ગોતી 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 ક્યાંય નથ મળે નહીં.
હા. નહીં.
એ ગીગડા પીર તારે કરવું એમ કરજે, બાકી માનતા કરવા તો હું આવું છું. પાસે થોડીક હાકરને નાળિયેર લઈ અને ગીગા બાપુને પગે લાગી અને ત્યાંના માણસોને શ્રીફળ આપે તે વધે ને, પેલા બાયું ન વધે હતી કે હે ગીગા બાપુ, જે મારે હાહુ મારી માથે કરવી હોય એ કરે અને થાય હોય એ થાય.
હા. આપ્યું. હા. હા.
કે ત્યાં શ્રીફળ વધેર્યું અને એની અંદરથી નથ નીકળી.
નીકળી.
ગીગા બાપુ કે તું આની કલ્પના કરતી હતી કે હે તું માનતા એ તો આવીશો ને કે તાર છોકરાની ઉંમર થઈ ગઈ હવા વરની, તારી માનતા હતી, તારું શું ખોવાણું?
હા. હા.
તો કે બાપુ નથ. ઈ કે આ જોરી તારી નથ. ઈ ખોવાઈ ગયેલી નથ શ્રીફળમાં નીકળી અને ગીગા બાપુ એને, તેથી ગીગા બાપુ હતા, ઈ બાઈના હાથમાં આપી.
હા. હા.
હવે એને શું શ્રદ્ધા વધી છે? આ હતા ધારનો પરસો.
એ તો છે.
એવા તો અનેક પરસા છે.
અનેક પરચા છે.
એમ કે તમે જો માનો ને તો એની કોઈ કલ્પના નથી એટલા, અને નકર દર્શન કરીને દોડવા માંડે, પછી બહાર નથ ન હોય વેચાતું હોય લેવા માંડે, અને ઘેરથી ધક્કો મારે દર્શન કરવા જાય, ત્યાંથી ઓલા ધક્કો મારે ઘેર વહી આવે.
કલ્પના નથી એટલા. હા. વેચાતું લેવા માંડે. એમ જ છે અત્યારે હો.
એ બધું ધક્કાબારીમાં નહીં, હૃદયથી સમરો તો બધા તમારે હાજર હાજર. એ બાઈને નથ હતી એ મળી ગઈ.
હા.
ઘેર જઈને વાત કરી તો કે ઓહો હો, કે આ જગતમાં ગીગડો પીર થઈને પૂજાણો, એવું તારું માનવું પડ્યું એને. હારે તો ઘણા હોય વટે માર્ગ પાક પાળે જતા હોય.
હા. હા, લ્યો.
હા, જો નથ નીકળી શ્રીમદ ભાઈ. હા હા, 100% સાચી વાત.
और यहाँ पे मैं और मम्मी बैठ गए हैं मेरा विंटर का कलेक्शन दिखाने आप सभी को, क्योंकि कमेंट मुझे आए थे कि दीदी आपका विंटर का कलेक्शन देखना है। तो अभी विंटर नजदीक आ ही रहा है, जो कि आ गया है। કા મમ્મી, હવારે ઠંડી લાગે છે ધીમી ધીમી? હવે
હવે પડે છે ઝાકળે પડે છે ને ઠંડી પડે છે.
ઝાકળ પડે સવારે, કારણ કે હમણાં હવે થોડાક વહેલા ઉઠતા ને થોડા દિવસથી, એટલે ત્યારે જોઈએ તો ઠંડી લાગે છે. અત્યારે થાય ને તો કાંઈ ન હોય કા મમ્મી આવા સમયે?
બપોરે તડકો પડે છે ને સવારમાં ઠંડી ને ઝાકળ પડે.
હા, ઝાકળ પડે। तो अभी चलिए, अभी हम हमारा विंटर का कलेक्शन है वो आप सभी को दिखाना स्टार्ट करते हैं। હજી મમ્મીએ કીધું છે ત્રણ ચાર સ્વેટર લેવા હોય તો લઈ આવજે, તમ તારે મૂંઝાતી નહીં.
ડઝન નો છે તો પૂરા ડઝન કરી નાખવાના એમ. બાર તો જોઈએ ને બધા.
बाहर तो જોઈએ ને मम्मी। तो सबसे पहले ये वाला, जो कि टी शर्ट टाइप में है और पूरा उनका स्वेटर है, तो इसे हम दोनों वियर में पहन सकते हैं, लेकिन सिर्फ विंटर में पहन सकते हैं, ऑल सीजन वाला नहीं है ये। फिर दूसरी ये मम्मी लेके आए थे सिलवासा से मेरे लिए, जो कि ये one type of hoodie type का है। ये ऑल सीजन वियर है, पर मैं इसे सिर्फ विंटर में पहनती हूँ। फिर आता है ये वाला, जो मैंने जिद करके लिया था जब भी हम I think Shimla side गए थे तभी हमने ये लिया था। अभी मेरे पास था लेकिन फिर भी मैंने ये लिया था वहाँ से। ये पूरा लॉन्ग है।
હિતલ મામી કહેતા હતા કે આવું ઈ કે હવે તમે ઈ કે ગયા હતી કે વાત કરી હોત ને તો મારે લેવું હતું.
એની કે પાયલને તો નહોતું લઈ દેવાનું, પણ પાયલે જીદ કરી હતી એટલે લઈ દીધું હતું. કામ ગ્રીપ વાળું ને બહુ મસ્ત છે, કારણ કે એની જે આ ગ્રીપ છે સાઈડની ને એ બધું બહુ મસ્ત છે.
એ કે બહુ મસ્તીનું છે.
એટલે આ સ્વેટર મને બહુ ગમે છે. फिर आता है ये ब्लैक वाला। तो ये मतलब ट्रैवलिंग में ज़्यादा कंफर्टेबल रहता है, क्योंकि ये ट्रैवलिंग में हम नहीं ले जा सकते, ये सिर्फ इधर ही पहन सकते हैं और ये वाला बैग में इजीली आ जाता है। तो ये कि मेरे पास है ब्लैक वाला। फिर आता है ये रेड वाला। આ તો મમ્મી ઘણો ટાઈમ થઈ ગયો કા?
હા, એ નાના હતા તઈ લઈ દીધું.
ના ના, આ તો મમ્મી પણ હું સાચવી રાખું. તમને બધાને મેં પહેલાંય કીધું છે કે મારી બધી વસ્તુ આટલી બધી હું કામ છે, કારણ કે હું વસ્તુને સાચવી રાખું છું. અને મમ્મીને એ જ દેખાય છે કે આની પાસે આટલું બધું છે. फिर ये वाला आप सबको पता ही होगा कि ये पुरानी फैशन का है, लेकिन मैंने इतनी बारी से पहना भी नहीं है। तो ये वाला भी मम्मी ने लेके दिया था मुझे।
પણ મને તો આ બધા કરતા સાચું આજ ગમે.
હા, મમ્મીને આજ ગમ્યો ત્યારે એને મને ઘણા ઘણા સમય થઈ ગયો, ચારેક વર્ષ થઈ ગયા.
આ અહીંયા ચીના આવે છે ને નેપાળી લોકો,
હા, ત્યારે મમ્મીએ લઈ દીધું હતું મને.
એ
અને આજે ઓલા ભાભી આવ્યા હતા વચ્ચે, જો ને, એને બહુ ગમતું હતું. એ કે પાયલ, આ સ્વેટર ક્યાંથી લીધું છે? કે અમને બહુ ગમે છે આ વાળો. કે જે આમાં ઠંડી ન લાગે મમ્મી.
આ ઓરિજિનલ સ્વેટર ઈ ને ઓલી કોટી લીધી હતી ને ઈ બે.
આ સ્વેટર એ મેં મમ્મી પાસે જીદ કરીને લેવડાવ્યું હતું. આમાં બે કલર હતા, હજી મને યાદ છે, ગુલાબી અને લવંડર.
આ સાતમું ભણતી ત્યાં લીધું હતું.
હા, ટોપો વાળો લેવું છે, ટોપો વાળો લેવું છે. ત્યારે મમ્મીએ પેલો વેલો મને ટોપો વાળો સ્વેટર લઈ દીધું હતું. બાકી મારી પાસે બધા વાળા બટન વાળા જ હતા આગળ. ये वाला भी अभी तक मैंने संभाल के रखा है। अभी ये हम इस साल पहनेंगे, फिर इसे हम नहीं लेके जाएंगे। <laughs> फिर आता है ये वाला, ये वाला मतलब पहले, હા, રજુલા વાળા બા.
એ આ બા હરિદ્વારથી લાવ્યા હતા.
અને આનો ટોપો બી છે મારી પાસે સેમ મરૂન કલરનો ઊનનો. અને આ સ્વેટર બહુ મસ્ત દેખાય છે પહેરાતા. તો આ બા જ્યારે હરિદ્વાર ગયા હતા ને ત્યારે લાવ્યા તમારા માટે. फिर आता है ये वाला, इसके अंदर ब्लैक कलर का जो नीटेड टॉप आता है वो अंदर पड़ा है, वो हम रेगुलर वेयर में पहनते हैं और ये वाला जो है वो हम विंटर में पहनेंगे। तो ये वन टाइप ऑफ स्वेटर ही है, मतलब इसे हम T shirt type, top type भी पहन सकते हैं और स्वेटर में भी चलता है ये। तो ये वाला भी मम्मी ने लेके दिया था मुझे। फिर ये वाली श्रग है पूरी, ये मम्मी ने मुझे जब भी हम सिलवास गए थे तभी मम्मी ने लेके दी थी मुझे ये वाली। મસ્ત હતું કા મમ્મી આ? ત્યારે ટીંગાતું હતું ને ત્યારે तभी भी मैंने जिद की थी कि मुझे लेना है।
ફ્રોક છે આ.
ફ્રોક ટાઈપનું છે આખું, અહીંથી દોરી બાંધી એટલે પેક થઈ જાય. બહુ મસ્ત દેખાય છે, કારણ કે આની સ્લીવ મને બહુ ગમતી હતી. આખી અલગ જ સ્લીવ છે કા મમ્મી? અને ગૂંથણી બહુ મસ્ત છે.
આમ તો મને નહીં થઈ રહેતું
નો નો થાય મમ્મી, નો થાય, કારણ કે મારે જે સ્વેટર હોય ને મમ્મી કહે કે મને નો થઈ રે, પણ નો થાય મમ્મીને। ये वाला भी कुछ अलग है, मतलब इसका ये जो नेक है ना वो मस्त लगता है जब ये पहनते हैं तभी। तो ये वाला भी स्वेटर है। सारे मैंने ऐसे ही लिए हैं कि जो हम टॉप में भी पहन सकते हैं और तो विंटर में मुझे कोई टेंशन ही नहीं है। विंटर में यही अलग अलग स्वेटर पहनते रहते हैं।
તારી નર્સ ને બે ને એક સરખા કલર જ લઈ દીધા.
और ये वाली मेरी मोस्ट फेवरेट हुडी है क्योंकि ये पापा मेरे लिए लेके आए थे और जब भी मुंबई गए थे ना तभी वो मेरे लिए ये वाली लेके आए थे, क्योंकि इसका मटेरियल इतना है कि मैं अभी मुझे हैंड से शॉर्ट हो रही है, लेकिन फिर भी हम इसे पहनते हैं क्योंकि लेंथ में बराबर हो रही है, सिर्फ हैंड से ही मुझे शॉर्ट हो रही है, तो स्लीव ऊंची करके मैं इसे पहन लेती हूँ। तो ये वाली पापा मेरे लिए लेके आए थे। મમ્મી, કેટલા વર્ષ થયા હશે આને?
અમે આપણે લગ્નમાં ગયા હતા ને કોકના, ત્યારે તને હર્ષને બે ને લઈ દીધું.
ત્યારે લગભગ બે ને લઈ દીધું હતું પપ્પાએ મને અને હર્ષ માટે. તો ત્યારથી એવું ને એવું છે.
હર્ષની પાસે કાંઈક બ્લેક કલર જેવું છે ને,
એની પાસે બ્લેક હુડી છે, મારી હાટુ આવી લેવા હતા ગ્રે. આ I think કેટલા સમયથી હશે આપણી પાસે આ મટીરિયલ હજી એવું ને એવું છે.
લગભગ આ પૂજા દીદી લગ્નમાં જ લીધું.
એને મને એમ છે લગભગ એને ઓછામાં ઓછા 6-7 વર્ષ થઈ ગયા હશે. એન્ડ the last one, મેરા મોસ્ટ સેકન્ડ ફેવરિટ, ये વાલા. આ મમ્મી ક્યાંથી લીધું હતું આપણે?
એ આ લીધું હતું ક્યાંક થયું.
तो ये सारे मेरे स्वेटर का कलेक्शन લૂઝ થઈ ગયું પહેરી પહેરીને, પણ તો એ મસ્ત લાગે પહેર્યું હોય ને ગમે ત્યારે.
આ તો પહેરી પહેરીને આ બધું લૂઝ થઈ ગયું.
तो ये वाला और वो जो पूरा दिखाया था मैंने आपको, ये दोनों मेरे मोस्ट फेवरेट है। फिर बाकी जो सारे हैं वो हमारे रेगुलर वेयर में है। તો મમ્મી, ડઝન થયા જ કે લેવાના છે હજી?
ગયા નથી. મારા લેતી જાય ને, મારા પાસે બે બે પીડા છે.
આમાંથી આપણે અમુક જ લેતા જશું જે સારા સારા હોય, બાકીના મમ્મી કે ને મન થઈ રહે એટલે મમ્મી પહેરશે પછી, હે ना मम्मी? तो ये थे मेरे पूरे विंटर के कलेक्शन। अभी जब विंटर आएंगे, विंटर के मेरे पास टॉप भी बहुत सारे हैं, लेकिन वो तो मैंने इसमें आप सभी को नहीं दिखाए हैं। नो થાય मम्मी। <laughs> तो विंटर के मेरे पास बहुत सारे टॉप्स भी हैं कि जो सिर्फ विंटर वियर के लिए मैंने सेपरेट रखे हैं। तो जब भी वो विंटर सीजन आएगा हमारा, तभी हमारा ब्लॉग तो कंटिन्यू रहने वाला है, तो हर रोज हम विंटर के कलेक्शन पहनते जाएंगे और आप सभी को दिखाते जाएंगे। तो बताना आप सब कमेंट में कि आपको मेरा ये winter collection कैसा लगा। और यहाँ पे इतने घंटे मेहनत की थी मैंने, पापा ने और आरवी ने मिलकर, और अभी दिवाली खत्म हो गई है और देव दिवाली भी चली गई है। तो अभी सारी चीज़ें निकाल रहे हैं हम लोग, क्योंकि अभी जो चीज़ें हैं वो अभी मैरिज के टाइम हम वापस लगाएंगे यहाँ पर, और तभी तो बहुत मस्त डेकोरेशन होने वाला है, क्योंकि ये पूरी जो लाइन है वो हरियाली हरियाली हो जाएगी, तो ज़बरदस्त डेकोरेशन लगने वाला है हमारा। और इसको निकालने में तो बाप रे, <laughs> क्योंकि लगाते टाइम तो फटाफट डाल दिया था डालियों के अंदर हमने, लेकिन अभी इसको निकालने के टाइम देखिए यहाँ पे छोटे छोटे कांटे होते हैं, वो हाथ में लगने का डर लगता है। तो अभी पूरी नींबूड़ी में से इसे निकालना पड़ेगा। और ये वाली तो सिर्फ हम सेलो टेप ही लगाई है, फटाफट ये तो निकल जाएगी, लेकिन असली देर तो सिर्फ इसमें लगने वाली है, क्योंकि ध्यान से निकालना पड़ेगा वरना कांटे चुभ जाएंगे हाथों में। करके हो गए हैं एकदम फ्री। विंटर का कलेक्शन भी आप सभी को दिखा दिया है। और अभी आरवी आ रहे हैं घर पर, क्योंकि परसों तो उसकी एग्जाम है, तो थोड़ी बहुत जो स्टेशनरी की चीज़ें हैं वो उन्हें लेनी है। तो अभी हम चलते हैं उसके साथ में और थोड़ा बहुत बाहर घूम फिर लेंगे तो माइंड भी फ्रेश हो जाएगा हमारा। और तब तक देखते हैं कि मम्मी क्या कर रहे हैं। આજ મમ્મી રસોઈમાં શું પ્રોગ્રામ છે?
અત્યારે તો એમનેમ પ્લેટફોર્મ ચોખ્ખું પીડ્યું છે.
એકદમ નીટ એન્ડ ક્લીન. મમ્મી હજી રસોડામાં એન્ટર થયા છે.
હા, હવે જો તાર પપ્પાને તાવ જેવું છે, માથું દુખે.
હા, એને ખબર નહીં અચાનક જ માથું ચડી ગયું છે અને દવા પીધી તોય માથું નથી ઉતરતું.
હા, અને તો આજ બાય કહેતા હતા મને તે કે માથું દુખે એવું થાય.
આજે હર્ષને એવું થાય છે, પેટમાં દુખે.
હા, તો આજે બધા તો મેં કીધું કે હા, ખાલી વઘારેલા ભાત કરી નાખું મોળા, અને
હા, હળવું ફૂલ જ કરી નાખી અત્યારે, જેમ ઊણું રહે ને પેટ એમ સારું.
દહીંનું તો પેલી ભરી છે.
હા, બસ દહીં તો મેળવી લીધું તું.
હા, તો જો દાદાની દહીં ને રોટલી ખાઈ લે હે, અને તાર પપ્પા કે મારે તો થોડાક એવા ભાત ને દહીં જ ખાવું છે, અને ગેસ જેવું થઈ ગયું છે પેટમાં અને આખું શરીર કે તૂટે છે.
હું ભાત ને દહીં ખાઈ લઈશ, કારણ કે માથું જ નથી ઉતરતું એમને, ગેસ જેવું થઈ ગયું પેટમાં.
મારે તો કઈ ખાવું ને મેં કીધું ખાવું ન હોય તો એમને ખાલી આવા ભાત હળવા ખાઈ લ્યો ને એટલે હા ઊણું રહી.
હા, દહીં ભાત ખાઈ લે ને તો આમ આર રે ને આમ ઊણું રે.
તે જો આગળ ખાલી ભાત વઘારવા, બીજું કાંઈ નથી કરવું.
બીજું કાંઈ આજ નવીન બનાવવાનું નથી.
અને દાદા હાટું ચાર રોટલી.
દાદા હાટુ ચાર રોટલી કરી નાખીએ. હારું હાલો, તો હું આરવી હારે જઈને આવું.
હવે દીવાબત્તી કરવા છે.
હા,
અને દીવાબત્તી કરીને જો આગળ વઘાર નાખું.
વગર ભાત ને કરી નવરા થઈને હુઈ જાય પાછા.
હા, પણ આ ઠાકોડો જેટલો છે ને તે તમે જેટલી નવરાથી હોય એ ભેગી નીંદર આવી જાય તરત જ.
નીંદર આવી જાય છે.
મને જો બપોરે ઊંઘ હોતા એ ભેગી નીંદર આવી ગઈ તો.
આજે બપોરે વિશાલ ની ત્યાં જાવું તું તોય ન જવાણું, નીંદર ચડી ગઈ મને તો ઉઠી સીધી 4 વાગે.
હા,
1 વાગ્યાની હુઈ ગઈ હતી, 4 વાગે ઉઠી અને એનો મને ફોન આવ્યો કે આવું આવું કરતી હતી ને આવી કેમ નહીં?
તો
અરે મેં કીધું મને ઊંઘ ચડી ગઈ ને થાકી ગઈ, મેં કીધું કાલે આવીશ.
તે બાય તે આજે રંભા માસી ન્યાન મામા ન્યાન બેહતા બેહવા નહોતા ગયા ને, તો જો ઈ બધી બેહવા ગયા તા, હજી જો હાલ આવે બા આવ્યા છે ને.
હા હા
હવે મેં કીધું હું દીવાબત્તી કરીને ભાત વઘારી.
હા, બસ. અને ભાત વઘાર નાખીએ એટલે જમી લે બધા ગરમા ગરમ.
આ તો કોઈ નથી, હાવ શાંતિ સુનકાર છે.
સુનકાર છે ઘરમાં, મહેમાન હતા તો કેવું ધમાચકડી રહેતી.
કેટલા મહેમાન આગળ કાંતુ માસી મને ઈ જ કે છે કે દક્ષા ઈ કે મહેમાન આવે છે કેટલા કેટલા તમારે તો ઈ કે.
એને કે હજી આવવાના છે હમણાં.
મેં કીધું કે 17-18 જણા તો હોય.
મારે હાહુ ઈ કહેતા હતા કે બહુ મહેમાન વાળું ઘર હો બાપા.
હા તઈ
હારું હાલો, હું જઈને આવું.
હા.
अभी हम सब हो गए हैं खाना खाकर फ्री और आज तो मैंने आप सभी को दिखाया अपना winter collection. तो बताना आप सब कमेंट में कि आपको मेरा winter collection कैसा लगा। और आज तो जाने वाले थे अपने ससुराल, क्योंकि विशाल लेके आए हैं मेरे लिए कुछ होम डेकोर की चीजें जो मुझे क्रिएट करनी है। तो वहां पे जाने जाने की बात हो रही थी। सुबह से मैं जल्दी जल्दी काम निपटा रही थी अपना, ताकि मैं जल्दी से फ्री होके वहां पे जा सकूं। लेकिन 1 बजे आंख बंद की मैंने और सो गई थी, सीधा 4 बजे उठी हूँ। तो वहां पे जाना भी रह गया मेरा। तो अभी कल जाएंगे हम फ्री होकर वहां पे। तो वीडियो का हम यही एंड करते हैं।